એવી એક નથી, આ એના 7-8 ગાડી છે. એ આખી ભેગ ભરેલી છે, આખી ગાડીઓ છે એમાં બધી. જોવો છો ને કેમ કરી ગઈ છે આ બધી. નવે નવા ટેલરો છે. એ ઓલાની પાછળ પણ એક છે, પણ એ લાઈનમાં છે. લાઈન ગાડીઓ હતી ને, લાઈનથી લાઈન બધી દબાઈ ગઈ. એટલો માલ ધોવાનો ને આવ્યો આ પાણીનો વરસાદનો. તો મિત્રો, હવે જવાનું છે આપણે ભાઈ, પાણી એટલું ભરેલું છે ને ફૂલ, એમાં જવાનું છે. જોઈએ છે આપણે, એટલું પાણી આવે છે. ઉપરથી પાછું પાણી. તો મિત્રો, મોટી મુસીબત આવી ગઈ છે ભાઈ છે ને, અને અંદરના હબના સીલ વહી ગયા છે. આનું સીલ વહી ગયું છે. જો અહીંથી ઓઇલ કાઢે છે અને અહીંથી પણ કાઢે છે. એ બેના સીલ લીક થઈ ગયા છે. ઓઇલ કાઢે છે, આ બધે જો ઉડાડેલું છે ઓઇલ ઓઇલ. આ પણ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? થાય કે મજામાં છું? હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આપણા બ્લોગ તમે મોજમાં જ હોય, મોજમાં જ રહેવાનું. મિત્રો, અત્યારમાં આવી જશે ગાડીમાં આપણે અને તેને આજ મુહૂર્ત કરવાનું છે. શેઠની ઘેરે આવ્યા છે અત્યારે તો. ભાઈ મુહૂર્તના અત્યારે 500 500 રૂપિયા આવી જાય, અલગ અલગ આપશે, પણ મુહૂર્તના 500 રૂપિયા આપી દીધા રોકડા. જેને તો મસ્ત મજાની અગરબત્તી કરી નાખી છે, પૂજા પણ કરેલી છે. અને બસ શેઠની ઘરેથી કાઢવાની છે ગેટની બહાર. ભાઈ આજ છે ને જવાનું છે આપણે નર્મદા કોલસો ભરવા. જવાનું કઈ બસ થાય એ તો હવે આગળ ખબર પડે, જાય બસ ખબર પડે. આગળ જાય છે અત્યારે ગાડી છે વિપુલને ત્રણેય ગાડી કાઢવાની છે અત્યારમાં. તો જાય છે. એસીની ગેટ ખાલી થઈ જશે, પૂરા થઈ જશે, પૂરા થઈ જાય, જઈએ છે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારા ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જઈએ છીએ આપણે હિંદોળા પેલા ડીઝલ નાખવા. તો મિત્રો, અત્યારે આપણે ગાડી લગાડી ડીઝલ ભરવા. ડીઝલ ચાલુ કરી દીધું છે. નિલેશની હોટલ ગાડી લગાડી દીધી આ બાજુ. ઓ બહાર આવે છે ને. તો મિત્રો, આપણે ફૂલ થઈ જશે ભાઈ, 298 લીટર આવ્યું છે. એમાં લીલેશભાઈ માવો ખાઈ લે પછી નીકળીએ. ફોટો પાડલો ભાઈ પેલા ડીઝલ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે છે ને ભાઈ આપણા ગામમાં ચાલવાનું શું છે કે આપણા ગામમાં મિત્યારા થઈને જવાનું છે. એ આપણે ગામની બાજુમાં જ કંપની આવેલી છે નર્મદા. તો જઈએ છીએ આપણા ગામમાં થઈને. એમાં હવે છે ને આપણે કોલસો ભરવાનો છે અહીંથી. એટલે એસીનું કંઈ કામ તો અહીં છું, રિટર્નમાં મેં રાખ્યો ટાઈમ રહે તો થઈ જાય. અત્યારે જાય છે અહીંયા નર્મદા કોલસો ભરી આવી. ગ્રીસ પડવાનો કંઈ ટાઈમ નથી રહ્યો, એટલે આપણે ગામમાં પહોંચી જશે અત્યારે. 12 વાગી જશે ભાઈ ને મોલ્લો વાગડે છે. અમારા મહેશભાઈ છે ને ભાઈ અહીંયા ઊભા છે ડ્રાઈવર. મિત્રો, લીલેશને છે ને ભાઈ ટિફિન લેવા જવાનું છે, એટલે અહીંયા ગાડી ઊભી રાખી દીધી છે. આપણે ટિફિન છે ને આવી ગયું છે.
જઈએ છીએ સીધા નર્મદા. મિત્રો, આપણે આવી જશે ગેટે ભાઈ નર્મદા. ને ભાઈ છે ને અહીંયા કાંટો કરાવવાનો છે પહેલાં ખાલી, પછી અંદર ભરવા જવાનું છે. આ સિક્યોરિટી સાહેબ છે ને ના પાડે છે, કેમ કે આમાં છે ને આપણે પીયુસી ચડાવેલી નથી, એટલે ચડાવી દઈને પછી જવાનું થાય. તો ફાઇનલી મિત્રો, અત્યારે છે ને ભાઈ આપણે લોડર આવી ગયું છે ને, ભરવા આવી ગયા છે આપણે. પણ હું અહીંયા બેઠો છું, આપણી ગાડી આમ સાઈડમાં રાખી દઈએ. લીલેશ આવે છે, વિપુલનો વારો આવી ગયો છે. અહીંથી ભાઈ ભરવાનું છે આપણે. આ કંપની છે, સિમેન્ટ પ્લાન્ટ છે. અહીંથી ભરીને જવાનું છે ભાઈ આપણે આમ સેવલિયા બાજુ. વિપુલનો વારો આવી ગયો છે, લગાડી દે, પછી લીલેશનો વારો છે, પછી આપણો વારો છે. હજી ભાઈ આપણે છે ને નીકળવાનું છે બહુ મોડું, કેમ કે અહીંથી ભરાય, હજી પીલટી આવી છે એટલે બહુ ઝાઝો ટાઈમ જાય, હાથ પડી જાય. હવે લીલેશનો વારો આવી જાય, આ ભરાઈ જાય એટલે પછી વિપુલ આવે છે મારે. અહીં છે ને ભાઈ સેફટી ફૂલ પહેરવાની. તો મિત્રો, અત્યારે આપણી ગાડી ભરાઈ રહી છે ભાઈ. આપણો વારો આવી જશે ગાડી ભરવાનો. લીલેશને બધાને ભરાઈ નીકળી જઈશ. આ કોલસો છે ને ભાઈ અહીંથી આપણે લઈ જવાનું છે, 550 કિલોમીટરની આસપાસ જવાનું છે. તો મિત્રો, અત્યારે છે ને આપણે ગેટે આવી જશે. અહીંયા ગેટ છે ભાઈ. અહીંયા છે ને બંધ, આ બાજુ બંધ છે પણ ઓલી બાજુ ચાલુ છે. એનું કારણ છે કાંટો છે ને અહીંયા એ રિપેર કરે છે એટલે. ને બાકી આપણે છે ને નેટ મારવા અહીંયા જવાનું છે. તાલપત્રીને આવી રીતે મારવાનું છે. જો ગાડીમાં કેમ મારેલ છે એવી રીતે મારવાનું છે. સામે પણ આપણે ઓલી ગાડી બેમાં મરાઈ જાય પછી આપણો વારો છે, એટલે એ ગાડી મારી દઈ પછી આપણે મારવા જવાનું છે. વેટ કરીએ છીએ ત્યાં લાગે, કેમ કે વાર લાગી જાય બહુ. તો મિત્રો, અત્યારે ગાડીઓ જો બંધાય, નાડા બાડા કમ્પ્લીટ થઈ ગયો. આપણે પણ આમ આવી રીતે બંધાઈ ગઈ છે. ને અત્યારે છે ને જીપીએસ લગાડી છે. જીપીએસ અત્યારે ચાલુ થઈ ગયું છે, કનેક્શન દઈ દીધા છે. અને આ જીપીએસ છે ને ભાઈ સેટ લગી રહે, આપણે જ્યાં ખાલી કરવા જવાનું છે ને ત્યાં લગી ચાલુ રહે. તો અત્યારે આમાં બતાવે છે લાઇટું, કેમ કે આ જીપીએસ ત્યાં જઈને પછી કાઢશે, આમાં ખબર પડે આપણે ક્યાં ક્યાં ગાડી ઊભે ને એ બધું બતાવે છે એમ. કેમ કે કોલસો બહુ મોંઘો હોય ને એની હિસાબે કોઈ લઈને ના આવ્યું જાય એની હિસાબે. બાકી આપણી ગાડી તમને બતાવી દઉં, સીલ મારા એ બધું. હાલો મિત્રો, સા પીવા વાતો વાતો સા આવી ગયો ને. આ પણ આપણે ગયા હતા એ સા નથી કપ <laughs> કેદારનાથ.
20 રૂપિયા, 30 રૂપિયા લે કા? તું પી લે, પછી કપાય પાછો. હાલો મિત્રો, ચા પીવા. આપણે છે ને સીલ બધે જો આમ કમ્પ્લીટ લાગી જશે. આવી રીતે નાળા મારી દીધા છે વિપુલ ને બધાને. કાલી લેસ. પછી અમારે જવાનું છે આગળ બહુ બહાર. ગાડી નીકળી અહીંથી ભાઈ, બિલ્ટિંગ માટે છે. બાકી આ છે ને સિમેન્ટનો પ્લાન છે. આમાં છે ને સિમેન્ટ ભરેલી હોય. અહીં જો ગાડી જો ભરાઈ નહીં લાગી ગઈ, ઓલી પણ ભરાઈ છે.
ગાડી થઈ ગઈ.
ભલે. કેટલી પી તો માનતી એવી. હાલો મિત્રો, ચા પી નાખી. તો મિત્રો, અત્યારે છે ને ભાઈ આપણી ગાડી નીકળી રહી છે ને ભાઈ વાગી જશે અત્યારે 6:30ની માથે થઈ ગયું છે, 34 થઈ ગઈ છે 6 ને. અત્યારે ભાઈ આપણી ગાડી જઈ રહી છે. એટલો ટાઈમ અહીંયા આપણે બેઠો ને સાહેબોની હિસાબે બધું કામ કમ્પ્લીટ થઈ ગયું હતું, પણ સાહેબો ઘડીકમાં આવ્યા નહીં, એની હિસાબે બહુ મોડું થઈ ગયું. તો ગાડીઓ આપણે કાઢી છે બહાર. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ભાઈ મિત્યારા ગામમાં. જો કે આપણું ગામ છે ત્યાં આવી ગયા છે અત્યારે. અહીંયા આપણું સ્ટેશન છે બાબા સીતારામ ત્યાં. ને ભાઈ અત્યારે છે ને આપણે ટિફિન આવી ગયું છે, કેમ કે ટિફિન મંગાવી લીધું છે ને હવે રસ્તેથી ખાવું ફૂલ જાય છે. હવે ભાઈ અહીંથી છે ને આપણે બીજો ભાગ આવશે, તો બીજો ભાગ જોવાનું ભૂલતા નહીં, કેમ કે આ લે ને ભાઈ સફર આપણી બહુ મોટી છે, એટલે બ્લોગ બહુ મોટો થઈ જાય, એટલે આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરી બીજો ભાગ જોવાનું ભૂલતા નહીં. તો કરીશું આપણે આગળથી ચાલુ. અત્યારે જઈએ છીએ હવે ઇન્દોડા બાજુ.